ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી જે ઝીંક ખાતર આવે છે અલગ અલગ એના વિશે, જેમાં ઝીંક સલ્ફેટ આવે છે. ઝીંક સલ્ફેટમાં પણ 21% વાળું, 33% વાળું, બીજું છે ઝીંક ઓક્સાઇડ જે 39.5% વાળું જે લિક્વિડ ઝીંક આવે છે એની પણ આપણે વાત કરી હતી. અને ત્રીજું છે ચિલેટેડ ઝીંક. હવે ખેડૂત મિત્રો, ચિલેટેડ ઝીંકના પણ અલગ અલગ છે એ પ્રકારો આવતા હોય છે, જેમાં 12% વાળું ચિલેટેડ ઝીંક છે, 17% વાળું છે અને ચિલેટેડ ઝીંક છે એ 6.8% વાળું પણ આવતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણ પ્રકારના જે ચિલેટેડ ઝીંક છે એમાંથી આપણે કયું વપરાશ કરવું જોઈએ, કોને આપણે જમીનમાં નાખવું, કોનો આપણે છંટકાવ કરવો, કેટલી ઝડપથી ઝીંક છે એ આપણા પાકને મળે છે, એ આ ત્રણેય જે ઝીંકના પ્રકારો છે એ બધાનું અલગ અલગ હોય છે. અમુક આપણે પાયામાં આપીએ તો સારું, અમુકનો છંટકાવ કરવામાં આવે તો આપણે સારામાં સારા પરિણામ લઈ શકીએ અને બીજા ખાતર સાથે આપવું કે નહીં એ બધાનું છે એ અલગ અલગ હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આજે ચિલેટેડ ઝીંક આપણે 12%, 17% અને 6.8% વાળું જે આવે છે એનો આપણે ક્યારે ઉપયોગ કરવો જોઈએ, કેટલી માત્રામાં ઉપયોગ કરવો જોઈએ, બીજા ખાતર સાથે વાપરવું કે નહીં, એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી તમને આવી નવી નવીનતમ માહિતી છે એ મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે વાત કરી કે આપણું જે ઝીંક આપણે નાખીએ છીએ કેટલી ઝડપે મળે છે, આપણે જમીનમાં આપવું કે છંટકાવ કરવો, બીજા ખાતર સાથે આપવું કે નહીં, એની આપણે આગળ ચર્ચા કરીએ. તો પેલું છે ખેડૂત મિત્રો ચિલેટેડ ઝીંક 12%. પહેલા તો એ કે ભાઈ ચિલેટેડ નો મતલબ હું, આજે ચિલેટેડ જે ખાતરો આવે છે, ચિલેટેડ જે સૂક્ષ્મ પોષક તત્વો માઇક્રોન્યુટ્રન્સ આવે છે એનો શું મતલબ? માન લો કે આ આપણું ઝીંક છે તો આની ઉપર છે એ કોઈ પણ ઓર્ગેનિક પદાર્થ હોય એનો છે એ પટ લગાડેલો હોય છે, એટલા માટે બીજા સાથે ખાતર સાથે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરતું નથી. જેમાં આપણે ચિલેટેડ ઝીંક જે 12% છે એની આપણે વાત કરીએ તો એમાં છે એ EDTA નું કોટિંગ, EDTA નો છે એ પટ લગાડેલો હોય છે. આપણે પટની આમ વાત કરીએ તો તમે જે 12% જ્યારે ઝીંક લેશો તો એમાં EDTA લખેલું આવશે, તો એ એકદમ છે એ મજબૂત ઝીંકને છે એ કવર કરીને રાખે છે. તો એનો ફાયદો એ થાય કે એ આપણને તાત્કાલિક છે એ પરિણામ આપતું નથી, પણ ખાસ કરીને જો આપણે પાયામાં જ્યારે ખાતરો નાખતા હોય ત્યારે આપણે આ ચિલેટેડ ઝીંક 12% નાખીએ તો એ ખાસ કરીને અત્યારે કેવું થાય કે જે ફોસ્ફરસવાળા ખાતર છે, કેલ્શિયમ છે અથવા આપણી જમીનની પીએચ વધારે છે, એના કારણે છે એ ઝીંક છે એ સારા પરિણામ આપતું નથી. અને ખાસ કરીને ઝીંક અને જે ફોસ્ફરસ છે એ બંને મળીને એવા અદ્રાવ્ય રૂપમાં ફેરવાઈ જતા હોય છે, જેમાંથી ફોસ્ફરસ છે એ પાક લઈ શકતો નથી અને ઝીંક પણ લઈ શકતો નથી. તો આપણે આ પાયામાં અને ખાસ કરીને આપણે પાયામાં આને આપવામાં આવે આ ચિલેટેડ ઝીંક 12%, આપણે એનો છંટકાવ પણ કરી શકીએ છીએ. પણ ખાસ કરીને એટલા માટે કે અત્યારે ઝીંક સલ્ફેટ જે ખાતર આવે એ તમે ડીએપી ખાતર સાથે નાખો તો બંનેના પરિણામ છે, બંનેના રિઝલ્ટ છે એ કપાય છે. તો એવી અવસ્થાએ આપણે ચિલેટેડ 12% વાળું જે આવે છે એ આપણે ફોસ્ફરસવાળા ખાતર જેમ કે ડીએપી છે એની સાથે નાખીએ તો એ ફોસ્ફરસ સાથે કોઈ પ્રક્રિયા કરશે નહીં ને આપણને બંનેના સારા પરિણામ મળશે. તો આ વસ્તુ છે ચિલેટેડ ઝીંક 12%ની. હવે વાત કરીએ ચિલેટેડ ઝીંક 17%, જેમાં આ તમે 17% વાળું આવે એમાં HEDP આવી રીતના લખેલું આપણને જોવા મળશે. આ છે એ ફોસ્ફેટ ગ્રુપ છે, એનું ઝીંક ઉપર છે એ કોટિંગ કરેલું હોય છે. પણ આપણે 12% વાળામાં વાત કરી એટલું મજબૂત કોટિંગ હોતું નથી. આમાં જે કોટિંગ હોય થોડુંક ઢીલું અથવા આરામથી છે એ ઝીંક છે એ બહાર કાઢી શકતું હોય છે. એટલે આને આપણે છે એ પાયામાં અથવા આનો છંટકાવ દ્વારા પણ બંને દ્વારા ઉપયોગ છે એ કરી શકીએ છીએ. જેમ આપણે વાત કરી કે ફોસ્ફેટનું કવર છે, ફોસ્ફેટ ગ્રુપનું એનું કવર લગાડેલું હોય છે, પણ ખાસ કરીને આપણને આમાં ઝીંકની માત્રા છે એ વધારે જોવા મળે છે આના કરતા, કે આમાં 17% આપણને ઝીંક મળે છે. પણ બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો, જો આનો આપણે પાયામાં ઉપયોગ કરીએ તો ફોસ્ફરસવાળા છે, કેલ્શિયમવાળા ખાતરો છે એની સાથે આ પ્રક્રિયા કરી લેતું હોય છે, એટલા માટે આના પરિણામ છે એ થોડાક આપણને કપાય છે જો આપણે એનો પાયામાં ઉપયોગ કરીએ તો. અને જો આપણે છંટકાવ દ્વારા ઉપયોગ કરીએ તો આપણે આમાં વાત કરી 12%માં આ આપણને તાત્કાલિક મળતું નથી, પણ જો આ 17%નો ઉપયોગ કરીએ તો 12% કરતાં જલ્દી આપણને આ છે એ ચિલેટેડ ઝીંક 17% છે એ પરિણામ આપતું હોય છે. મતલબ 12% કરતાં આપણને તાત્કાલિક પરિણામ જોતા હોય તો આપણે આ 17% વાળાનો છે એ છંટકાવ અથવા પાણી સાથે આપી શકીએ છીએ. અને બીજી વસ્તુ આપણે જેમ વાત કરી કે આની એક તકલીફ એ છે કે આનું જે કવર કરેલું હોય એ એટલું બધું મજબૂત નથી, એના કારણે એ બીજા ખાતરો સાથે એ પ્રક્રિયા કરી લે છે, જેથી બંનેના પરિણામ થોડાક આપણને કપાતા છે એ જોવા મળે છે. હવે છેલ્લી વાત કરીએ ખેડૂત મિત્રો, ચિલેટેડ ઝીંક ગ્લાયસિન.
આ એક પ્રકારનું એમિનો એસિડ છે ગ્લાયસિન 6.8%. આ પણ એક ઝીંક છે એ આવે છે, પણ આનો ફાયદો એ છે કે આ જે ગ્લાયસિન છે એ એક પ્રકારનું એમિનો એસિડ છે. તો એમિનો એસિડનો ઉપયોગ આપણો જે પાક હોય એ ખોરાક તરીકે કરતો હોય છે. એના કારણે આ જે ચિલેટેડ ઝીંક છે, મતલબ આપણું આ જે પાન છે એમાં જે કાણા હોય, જે પર્ણછિદ્રો હોય છે એમાં જે ઝીંક છે એ પ્રવેશ કરતું હોય છે અને બીજા ઘણા બધા એવા જે ઓલા હોય છે જેના કારણે આ જે ગ્લાયસિન છે, એમિનો એસિડ છે, એને આપણો જે પાક છે એ ખોરાક તરીકે લેતું હોય છે. તો જ્યારે એ ગ્લાયસિન જે એમિનો એસિડ છે એને ખોરાક તરીકે લે તો એની સાથે છે એ પાકની અંદર ઝીંક પણ જતું રહેતું હોય છે. એટલે આના આપણને સૌથી ઝડપીમાં ઝડપી પરિણામ મળે છે. તો સૌથી સારા પરિણામ છંટકાવ કરવા માટે અથવા આપણને પાકમાં જો ઝીંકની ઉણપ દેખાય છે અને તાત્કાલિક પરિણામ લેવા માટે આપણે જો ચિલેટેડ ઝીંકનો ઉપયોગ કરવો હોય તો આ ચિલેટેડ ઝીંક ગ્લાયસિન જે 6.8% વાળું આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને બીજી આપણે વાત કરીએ એમ કે આ બંને દ્વારા ઝીંક તો પાન લેતું જ હોય છે, પણ આ જે ગ્લાયસિન વાળું જે ઝીંક છે એ બંને દ્વારા પાક લેતું હોય છે. એક તો ઝીંક દ્વારા અને બીજું પોતાના ખોરાક તરીકે પણ લે છે. એટલે આપણા પાકમાં છે એ જલ્દી ઝીંક મળે છે અને એની સાથે પાક છે એ જલ્દી એનો ઉપયોગ પણ કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ થયા ચિલેટેડ ઝીંકના પ્રકાર કે ભાઈ ઝીંક સલ્ફેટ આપણે ખાતરની વાત કરી, પછી ઝીંક ઓક્સાઇડ જે 39.5% વાળું આવે છે એની પણ આપણે વાત કરી, અને ત્રીજું છે ચિલેટેડ ઝીંક. ચિલેટેડ ઝીંકમાં પણ આ ત્રણ અલગ અલગ પ્રકારના જે ચિલેટેડ આવે છે એનો આપણે ક્યારે ઉપયોગ કરવો જોઈએ અને બીજા ખાતર સાથે નાખવું હોય તો આપણે આ જે ચિલેટેડ 12% છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, ખાસ કરીને પાયામાં. કેમ કે પાયામાં બને ત્યાં સુધી ઝીંક સલ્ફેટ જે ખાતર આવે છે એનો આપણે જો ડીએપી અથવા સિંગલ સુપર ફોસ્ફેટ એવા ખાતરનો ઉપયોગ કરતા હોય તો બને ત્યાં સુધી કરવો જોઈએ નહીં. અને જો આપણે છંટકાવમાં સૌથી સારા અને ઝડપી પરિણામ લેવા હોય તો આ જે 6.8% વાળું જે ચિલેટેડ ઝીંક ગ્લાયસિન વાળું આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ માહિતી ખૂબ જ જરૂરી છે, કેમ કે ચિલેટેડમાં પણ ઘણા ખેડૂત મિત્રોને છે એ ખબર હોતી નથી, તો એમાંથી આપણે કયું ક્યારે નાખવું એની માહિતી લેવી છે એ ખૂબ જ અગત્યની છે, જેથી આપણે વધારે ખર્ચો પણ ના થાય અને સૌથી સારા પરિણામ લઈ શકીએ. અને છેલ્લે આપણે વાત કરીએ ડોઝની, તો ખાસ કરીને 15થી 20 ગ્રામ આજે બધા ઝીંક આવે છે એનો આપણે છંટકાવ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ખાસ કરીને છંટકાવમાં 17% અને 6.8% વાળું આપણે બને ત્યાં સુધી ઉપયોગમાં લેવું સારા પરિણામ માટે. અને જો આપણે પાયામાં નાખતા હોય તો 500 ગ્રામ પ્રતિ એકર દીઠ આ ચિલેટેડ ઝીંકનો છે એ આપણે ઉપયોગ કરવો જોઈએ, કેમ કે ઓલા ઝીંક સલ્ફેટ ખાતર કરતાં આપણને ચિલેટેડ જે વાળા ખાતરો છે એ થોડાક મોંઘા મળતા હોય છે, તો એના પ્રમાણમાં આપણને છે એનો ડોઝ પણ ઓછો જોવા મળે છે. એટલે તમે એકરે 500 ગ્રામથી કિલોનો ઉપયોગ કરો તો પણ આપણને પર્યાપ્ત છે એ થઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી ખૂબ જ અગત્યની છે અને ધ્યાનમાં લેવા જેવી છે, જેથી આપણે સારામાં સારા પરિણામ છે એ લઈ શકીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.